છે ને ઓવરફ્લો થઈ ગઈ, તો પછી જો ને રોહડામાં પાણી ભરાણું, જો એટલું પાણી નીકળ્યું. આ જો ડોલમાં જો એટલું પાણી નીકળ્યું. જો ઘમર મારું વલોણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો અને મારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. અને જો અત્યારે કેટલા વાગ્યા છે ખબર? હવા બાર થઈ ગયા છે અને હવા બાર અમે આજ તો બ્લોગ શરૂ કર્યો છે અને આર્યનને નિશાળેથી લઈ આવીશું અને હવે ખાવાનું બનાવવાનું છે. તો ખાવામાં છે ને આનું શાક બનાવવાનું છે. જો આનું આ નાડા સોળી, અમે આને છે ને નાડા સોળી કેવી છે, તમે શું કહો છો એને જરાક કોમેન્ટ કરજો. અને આને છે ને ફોલવાની ન હોય, ડાયરેક્ટ કટિંગ કટિંગ જ કરી નાખવાની, કેમ કે આમાં દાણા ન હોય, નકરી એમના હોય, દાણા દાણા વગરની છે, એટલે આને છે ને કટિંગ કટિંગ કરી નાખવાની હોય, આને કાંઈ ઓલું ન કરવાનું હોય ફોલવાનું. તો હાલો છે ને આજ તો હોમવાર થઈ ગયો છે અને આર્યનને રજાઈ પૂરી થઈ ગઈ છે, તો આર્યનને હવે ભણવાનું શરૂ થઈ જાય ને. તો જો અત્યારે હવે આપણે રાંધવાનું શરૂ કર્યું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આર્યનને હું લેવા ગઈ ને તો એક વસ્તુ લાવી છું, હું લાવી છું બતાવું? આર્યન લેતા તો મશીન ઉપર જો મૂક્યું તું મેં, લેતા જો આ આ એક વાસણ ધોવાનો કૂસો અને આ દાયિત્વ લાવીશું. જો દાયિત્વ લાવીશું નવો નવો, કેમ કે અમારા દાયિત્વ છે ને હાડીઓમાં ખોવાઈ જાય. હાડીઓ અમારે પડી હોય ને ઓલી રૂમમાં, તો આર્યન છે ને માથું ઓળાવીને ગમે ત્યાં ફેંકી દે, મારથી હોતો ને ક્યાંક મુકાઈ જાય. તો દાયિત્વ જડતો નહોતો ને, પછી અમે નવો લેતા આવ્યા. હવે જ્યારે લોટ ભરાશે ને હાડીનો ત્યારે જડશે. તો હવે હાલો રાંધી નાખું.
હેલો ફેમિલી, તો આપણે જો બપોરે સાડા બાર વાગી ગયા, પછી વી આવ્યા ઘેરે ખાવા. ખાવા આવ્યા ને તે જો સોળાનું શાક, કાકડીનો સંભારો ને અનુ જો શાહી ફેરો ફેરવાનું.
સાઈઝ ફેરવું ખાવા ટાણે સાઈઝ સાંભળીએ. જો આ બાટલો ભરાઈને છે ને દહીં આવ્યું હતું ગામડેથી, તો સાઈઝ ફેરવવાની છે. તો જો હું સાઈઝ ફેરવું છું અને અહીં કઈ બ્લેન્ડર કે એવું કઈ નથી અમારા પાસે, જો અહીંથી ફેરવવાની જેવણી.
જેવણી.
હા, ગમર ગમ જો સાઈઝ ફેરવું છું. આ ઓલું એક ગીત નથી આવતું ગુજરાતી કાસા, તમને યાદ છે તમને કઈ?
મને યાદ નથી.
મને આવડે છે, જો ગાઈ નાખો.
ગઈ નહીં.
ઘમરે ઘમર મારું વલોણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે, ઓરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. તો જો ઈ ગુજરાતી ગીત છે.
ને આ જો અમારા આર્યનભાઈ જો વાટકા લઈને આમ જો તો એટલા બધા વાટકા કઈ જો હે ખાવા.
આર્યન એકલા ને એકલા જોઈ
તો હાલો હવે અમે ખાઈ લઈએ ને તમે હાલો કન્ટિન્યુ હાલો વ્લોગમાં હાલો બના રહી ગયો.
ચા પીવાનો, ચા પીવાનો. હાલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં છો? તમારા મમ્મી છે ને ઠામડા ધોતા હતા ને, તો અહીંયા જો ગડેડો છો.
ગરેડો છો આર્યન કે. આ ઠામડા ધોતી હતી ને તો ગેંડી છે ને ઓવરફ્લો થઈ ગઈ, તો પછી જો ને રોહડામાં પાણી ભરાણું, જો એટલું પાણી નીકળ્યું. આ જો ડોલમાં જો એટલું પાણી નીકળ્યું, જો ઓવરફ્લો થઈ ગઈ ગેંડી. તો શું કરવાનું પછી? જો આમ હુકડી હુકડી ભરવું પડશે. બ્લોક થઈ ગઈ લાગે છે નીચે. સાજી તો હુતા છે એટલે કઈ હવે ખબર નહીં હોય, જાગે પછી જોશે કેમ થયું કેમ નહીં એમ. હાલો ફેમિલી, તો જો આજ તો છે ને હુવાઈ ગયું તું, હુવાઈ ગયું ને તો વાગી ગયા કેટલા ખબર, ત્રણ વાગવા આવ્યા છે. અને આર્યને છે ને મશીન શરૂ કરી દીધું, પછી મને જગાડી, હીટિંગ આવી ગઈ ને તો કે આર્યન કે મમ્મી ઊભા થાવ, હીટિંગ આવી ગઈ છે. અને એ છે ને ઠેલો લઈને બેસી ગયો છે, કેમ કે મેં જાગીને ફોનમાં જોયું ને તો લેશન આવ્યું હતું. જા પેન્સિલ છે ને નવી લાવ્યો છે આર્યન, નવી પેન્સિલ લઈ આવ્યો કા?
હમ હંચો લેતા આવ્યો, હંચો હતો લેતા આવ્યો પાંચ વાળો
હે હંસો હોત લેતા આવ્યો હતો. મને કીધું કેમ નહોતું કે હું બે વસ્તુ લાવવાનો છું એમ? કીધું કેમ નહોતું?
હંચો નતો,
તો કહેવાય ને કે મમ્મી હું હંસો હોતન લાવવાનો છું એમ. જો આર્યન દસ રૂપિયા લઈને ગયો હતો ને તો બે વસ્તુ લાવ્યો હતો, પણ મને કંઈ કીધું નહોતું કા?
પાંચ પાંચ વાળું.
પાંચ પાંચ વાળું. કઈ નહીં, હાલો મારે છે ને મશીન શરૂ કરવાનું છે. તો આપણે જો જાગીને મોઢું ધોઈ અને હાડી બનાવવાનું શરૂ કરી દીધું હતું, પણ હજી વીસ હાડી બનાવીને તો સીટું પૂરી થઈ ગઈ છે. કટિંગ સીટું નથી પૂરી થઈ, કટિંગ પૂરું થઈ ગયું છે. કેમ કે સાજી તે થોડુંક કટિંગ કર્યું હોય અને જો મારે મશીન શરૂ છે એટલે મારે કટિંગ કરે પોહાણ ન થાય, કેમ કે કટિંગ કરવા બેહું તો મશીનનું બિલ મારે એ બધું એમાં ને એમાં વયું જાય. એટલે જો મેં આર્યનને કહી દીધું છે કે તું હવે સીટું કાપવાનું શરૂ કરી દે. તો જો એ સીટું કાપે છે. કેમ આર્યનભાઈ સીટું કાપો છો ને? અમારા આર્યનને છે ને આવા મોટા મોટા પટ્ટા હોય ને એટલે મજા આવે કાપવાની કા યાર, મજા આવે ને?
હમ
અત્યારે છે ને એકલો કાપે છે. ચાર વાગશે ને,
હમણાં ઓલો કિંચો આવી જાય ને.
હા ચાર વાગશે ને એટલે એના ફ્રેન્ડ આવી જશે આર્યનની મદદ કરાવવા, કેમ કે અત્યારે એ બધા સૂતા હોય અને એ આવશે એટલે કાપવા લાગશે. તો હાલો મારે તો કન્ટિન્યુઅર સાડી બનાવવાનું શરૂ રાખવાનું છે. અને આ અર્જન્ટમાં અમારે માલ આવ્યો છે થોડોક આજ તો, કાંઈ નહીં, હાલો સાડી બનાવવાનું શરૂ રાખવું.
તો અત્યારે છે ને સો વાગી ગયા છે અને મારે જવાનું છે દવણું લેવા. કેમ કે આર્યનને હું મેકવા ગઈ હતી ને, આર્યનને હું લેવા ગઈ હતી ને તો દવણું મૂકીને આવી હતી, દળાણું નહોતું. તો અત્યારે જવાનું છે લેવા મારે. હાલો આવી જાઓ પાણીપુરી ખાવા. જો ચણા કાંદાની સાથે પાણીપુરી ખાવાની છે. હાલો ખાઈ લઉં પેલા. તો ક્યાં જવું છે? હું લેવા જાઉં છું? ભાગ લેવા? તે તો ખાઈ લીધો ને ભાગ. તો જો હું આવી ગઈ છું ઘેરે દવણું લઈને, અને છોકરા બધા મને હામાં મળ્યા હતા. તો મેં કીધું ક્યાં જાવ છો એમ, તો કે અમે ભાઈ ભાગ લેવા એમ. બોલા ના રે, આર્યને તો હમણાં ખાઈ લીધો તો મેં કીધું તું પાણીપુરી લાવવી છે, તો કે નહીં પાણીપુરી નથી લાવવી. તો જો આવી ગયા ઘેરે આપણે. હેલો ફેમિલી, તો જો અત્યારે વાગી ગયા છે રાતના પોણા અગિયાર થઈ ગયા છે. અને હું જો દવણું લેવા ગઈ હતી રોંઢે છ વાગે, તો દવણું લઈને આવી સીધું મેં હાડી બનાવવાનું કામ ચાલુ કરી દીધું હતું. કેમ કે મારે અર્જન્ટમાં હાડી નખાવેલી છે, પાંચસો હાડીનો લોટ છે, તો મારે હમણાં છે ને અર્જન્ટમાં જ દેવાની છે. તો આપણે છે ને આવીને મેં હાડી શરૂ કરી દીધી હતી અને અત્યારે પોણા અગિયાર થઈ ગયા છે. તો હવે મારે જમવાનું બનાવવાનું છે. હું બનાવું હજી કાંઈ નક્કી પ્લાન છો નથી, તો સાજીદને પૂછું હું બનાવવું છે ખાવાનું. હાલો.
જે સારું લાગે એ વઘારીને.
અને સાજીદ તો જો લાઇટ લઈને ઊભા છે, <laughs> રિંગ લઈને ઊભા છે.
વીક તો છે ને ત્યાં તું આમ કટ મારતી હતી.
હમ કેમ કે એ લાઇટ છે ને એમાં મેં લાઈવ કર્યું હોય કે નહીં.
થઈ ગયું બસ. આમ જો, એ આનો આ આ જો આ ટેકનોલોજી.
હા તો હમ હા જો ટેકનોલોજી સાજીદે છે ને એવો જુગાડ કરેલો છે લાઇટનો. કેમ કે જો અહીંયા હું કામ કરતી હોય અને લાઈવનો ફોન મારા અહીંયા મૂકેલો હોય, તો છે ને લાઈવે શરૂ હતું મારું અને કામે શરૂ હતું. તો હવે જમવાનું બનાવી નાખી. શું બનાવશું કાંઈ પ્લાન છે નહીં, સાજીદને પૂછીએ શું ખાવું છે એને. બોલો હાલો.
હેલો ગાઈસ, કેમ છો હંધાય?
જો સાજીદ નખરા કરે છે. બોલો ને શું ખાવું છે?
જે આ સારું લાગે ને બનાવી નાખ ને, વેલા હેર પતે ને એવું બને.
વેલા એ તો હાલો કાંઈક બનાવીએ આગળ. હાલો કન્ટેનર બનાવ્યો, શું બને છે ખબર પડી જશે. અને જો સાજીદ હું તમને કહું ને, આ આપણે જે ઉપર આ પસ્તી લગાવેલી છે ને બારીએ, એ જો ફાટી ગઈ છે તો એને કાઢવાની છે.
હા હા હા,
બોલો
એ કેદી ફાટી ને એ મને ખબર છે.
કેદી ફાટી?
ઓલો આપણે વાઈફાઈ હતું, વાઈફાઈ નું રાઉટર આપણે નો આપી દીધું તેદી.
હા હા હા, તો એ કાઢી નાખજો, સારું નથી લાગતું. ઓકે ઓકે હાલો હવે ખાવાનું બનાવીએ કાક.
ઓકે,
હાલો હાલો ફેમિલી, તો જો ખાવાનું રેડી થઈ ગયું છે. અને ખાવાનું મેં છે ને આજ કાંઈ એવું બધું નથી બનાવ્યું, શાક રોટલાય નથી બનાવ્યા. હું બનાવ્યું છે બતાવી દઉં. હાલો જો ભાખરી બનાવી નાખી છે, સા બનાવી નાખ્યો છે, અને આ છે ને બટેકાનું શાક અમારે બાજુવાળા ત્યાંથી આવ્યું છે, તો અમે એવું ખાઈ લઈશું.
ભાખરવડી.
કા સાજી?
હા હાલો દૂધ પીવા.
અને સાજીદને તો અમારે છે ને દૂધ જોઈએ જ તે, અને આર્યનને છે ને નીંદર આવતી હતી, તો મેં કીધું હવે ખાઈને પછી તું સૂઈ જાજે. એટલે જો મૂડમાં નથી આર્યનની ગાડી. તો આજ અમારે છે ને થોડુંક વધારે મોડું થઈ ગયું, વધારે એટલે સાડા અગિયાર વાગી ગયા, બોલો સાડા અગિયાર થઈ ગયા છે. એટલે જેવો ટાઈમ ને એવું ખાવાનું બનાવી નાખ્યું છે. તો ભાખરી છે ને જલ્દી બની જાય, તો મેં ભાખરીને શાક બનાવી નાખ્યું છે અને શાક આવી ગયું છે બાજોડા ત્યાંથી. તો હવે છે ને ખાઈ લેવી અને વિડીયાને પણ હવે એન્ડ કરી દેવી. હવે ખાઈને પછી ઠામડાને હંજવારીને પોતાને એવું બધું કરવાનું છે, વિડીયો એડિટ કરવાના બાકી છે. તો મારે થઈ જશે બહુ મોડું, બે વાગી જશે એડિટિંગમાં. તો વિડીયાને પણ એન્ડ કરીએ, મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાય.